તો અમદાવાદ ચાંદખેડા જીટીયુ ખાતે એબીવીપીનો વિરોધ. એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓને પડતી સમસ્યાને લઈને વિરોધ કરવામાં આવ્યો. ઉત્તરવહીમાં રીઅસેસમેન્ટ માટેનું રિફંડ ન કરાતા આ વિરોધ કરવામાં આવ્યો છે. એનસીસી કેડેટને ક્રેડિટ આપતા એબીવીપીનો વિરોધ. તો જીટીયુ કેમ્પસમાં સૂત્રોચ્ચારની સાથે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું.
મેન્ટેન આપણે કરી શકીએ છીએ અને એમાં દરેકનો ખૂબ આભાર છે. દરેક ઇન્સ્ટિટ્યુશન, દરેક વિદ્યાર્થી આની અંદર સંકળાયેલા છે. બધાના હિતમાં દરેકે દરેક જણ આ પ્રમાણે કાર્યવાહી કરતું હોય છે. અમુક અમુક જગ્યાએ ક્યાંક કોઈક જગ્યાએ ધારો કે એક પ્રશ્ન છે કે રીએસેસમેન્ટ, રીએસેસમેન્ટની ફી જે રિફંડ કરવાની થતી હોય છે, તો એ બી એક આટલા બહોળા પ્લેટફોર્મ પર જ્યારે આપણે કરતા હોય, અમુક અમુક વિદ્યાર્થીઓના બેંકના ડેટા અથવા તો એ રિવર્સલ ના થાય એવી સિચ્યુએશનની અંદર આપણે ફરીવાર એ ડેટા મંગાવવો પડતો હોય છે. ઓફકોર્સ એ આખું એને એસિમિલેટ કરી, દરેકનું પાછું ક્રોસ ચેક કરી અને એને પાછું રિવર્ટ કરવાનું હોય. એ થોડોક ટાઈમ એને પ્રોસિજરલી જે જતો રહેતો હોય છે, એ ટાઈમ આપણે જેટલો બને એટલો કટશોર્ટ તો કરીએ જ છે અને એ પ્રમાણે આપણે બધી ફી પાછી આપવાની છે.
મુદ્દાઓની વાત કરીએ તો ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી જે આખા ગુજરાતમાં ફેલાયેલી છે, જેમનું અફિલિએશન બધે છે, આ અફિલિએશન ફીના નામે ત્રણસો રૂપિયા દર વર્ષે એ વિદ્યાર્થીઓ પાસેથી યુનિવર્સિટી દ્વારા લેવામાં આવે છે. અમારી માંગ છે કે આ તમામ વિષયોને, આ તમામ ફીને નાબૂદ કરવામાં આવે અને કોલેજ જેની અફિલિએશન છે એની પાસેથી લેવામાં આવે.